તો આજે સરસ એક ઇન્સ્ટન્ટ રેસીપી જોવાની છે અને એ છે ઇન્સ્ટન્ટ ગોળ કેરીનું. એકદમ ફટાફટ તૈયાર થઈ જાય અને પંદરથી વીસ મિનિટમાં તમારું અથાણું તૈયાર થઈ જશે. એકદમ ટેસ્ટફુલ અને પરફેક્ટ માપ સાથે આ રેસીપી તૈયાર કરી છે. તો ચાલો આજે સિઝનને અનુરૂપ એક રેસીપી જોઈએ. તો કાચી કેરીની સિઝન છે, તો એના માટે આપણે ઇન્સ્ટન્ટ ગોળ કેરી બનાવવાની છે. એના માટે વજનમાં બસો ને સિત્તેર ગ્રામ છે કેરી છે. તો આપણે એને પેલા છાલ ઉતારી લેવાની છે. આ કેરીનું અથાણું તમે બાર તો બે થી ત્રણ મહિના સરસ રહેશે અને ફ્રીજમાં રાખો તો આખું વર્ષ તમારે આ અથાણું સરસ રહે છે. તો પેલા આપણે એને બધી છાલ ઉતારી નાખવાની છે. તો કેરીની છાલ ઉતારી લીધી છે. આપણે એને રફલી પીસ કરી લેવાના છે. આ રીતનું જે ભાગ હોય એ આપણે કાઢી લઈશું અને આપણે મીડિયમ સાઈઝમાં આપણે એને આ રીતે કટકા કરી લઈશું. તો આ રીતે પીસ તૈયાર થઈ ગયા છે. આપણે એક મસાલો તૈયાર કરી લઈશું. આપણે બે મોટી ચમચી ધાણા લેવાના છે, આખા ધાણા લેવાના છે. તો બે ચમચી આખા ધાણા લેશું અને અડધી ચમચી વરિયાળી છે. ચટણી જારમાં લઈને એને દરદરા પીસી લેશું. તો એક આ રીતના આપણે જાર લઈ લેશું, મિક્સર જાર, અને એમાં આપણે સુધારેલી કેરીને એડ કરી દઈશું અને એમાં વન ફોર ટીસ્પૂન મીઠું એડ કરશું અને આપણે એને પાણી નાખ્યા વગર પીસી લેવાનું છે. તો આ રીતે સ્મૂથ પીસી લીધું છે. તો આપણે ઇન્સ્ટન્ટ ગોળ કેરી બનાવી છે એટલે કેરીની ખટાશ થોડી લઈ લઈશું. એના માટે આ રીતની એક જાળી લીધી છે અને એની ઉપર આપણે આ કપડું મૂકી દઈશું અને આપણે પીસેલું એમાં એડ કરી દઈશું. તો આપણે પીસેલું બધું આમાં લઈ લીધું છે અને આપણે એનું પાણી એક્સ્ટ્રા છે એ કાઢી લઈશું, જેથી ગોળ કેરી છે ઇન્સ્ટન્ટ બનાવશું તો પણ ખાટી નહીં લાગે આપણને. તો આ રીતના ખાટું પાણી છે એ આપણે કાઢી લીધું છે. પાછું આપણે મિક્સી જાર જ લઈ લઈશું અને આપણે નીચવેલી બધી કેરી છે એ જારમાં એડ કરી દઈશું. હવે એમાં આપણે ગોળ એડ કરવાના છે. તો આપણે ગોળ જેટલી કેરી છે આપણે બસો ને સિત્તેર ગ્રામ છે તો એટલો જ મેં ગોળ લીધો છે. તો ગોળને આમાં એડ કરી દઈએ અને ધાણા અને વરિયાળીને પણ એડ કરી દઈએ અને એક ચમચી છે કાશ્મીરી લાલ મરચું છે અને એક નાની ચમચી છે એ તીખું મરચું છે. તો બધું બરાબર મિક્સ કરી આપણે પાછું મિક્સર જારમાં જઈને ફેરવી લેવાનું છે. તો આ રીતે પીસી લીધું છે. આપણે એને બાઉલમાં ટ્રાન્સફર કરી અને પછી આપણે બાકીનું આગળ એનો આપણે નાનો વઘાર કરશું.
તો મેં એક નાની ચમચી છે તેલ ગરમ કર્યું છે, એમાં બે પીસ જેટલી હિંગ એડ કરશું. ઠંડુ થઈ જાય પછી જ, એકદમ ગરમ તેલામાં નથી રેડવાનું. જો હજી થોડું ગરમ છે, તમે હિંગ નાખશો એટલે ખ્યાલ આવી ગયો. અને એક નાની ચમચી વરિયાળી છે. બધું મિક્સ કરી અને ઉપર આપણે રેડી દઈશું અને મિક્સ કરી લઈએ. આ અથાણું તમે અત્યારે ગરમ ગરમ પરોઠા, રોટલી, થેપલા એની સાથે એકદમ સરસ લાગે છે. તમે આ રીતે પાણી નીચેને કરશો એટલે તમારી ખટાશ પણ એકદમ સરસ બેલેન્સ થઈ જશે. તમને બિલકુલ એવું નહીં લાગે કે તમે આ ઇન્સ્ટન્ટ બનાવ્યું છે. અસલ ગોળ કેરી જેવો જ આનો ટેસ્ટ આવે છે.
જો તમને આજની આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઈક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો, અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.